Patan ના ચાણસ્મા ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હાજરી આપશે. સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે, જેમાં ગોગા મહારાજની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ખાસ સીએમ ભુપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. આજે સાંજે ચાર વાગે સીએમ ભુપેન્દ્ર પટેલ ચાણસ્મા ખાતે પહોંચશે, જેમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સહિતના નેતાઓ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ગોગા મહારાજના મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવશે. મંદિરના ગર્ભગૃહને સવા કિલો સોનાથી મઢવામાં આવ્યો છે. તો આજે સાંજે ચાર વાગે સીએમ ભુપેન્દ્ર પટેલ ચાણસ્મા ખાતે પહોંચશે. ગોગા મહારાજની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ખાસ ઉપસ્થિત રહેવાના છે, હાજરી આપવાના છે અને સાથે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સહિતના નેતા પણ ઉપસ્થિત રહેશે. ગોગા મહારાજના મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતાં જ આ ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં મંદિરના ગર્ભગૃહને સવા કિલો સોનાથી મઢવામાં આવ્યું છે. તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે, જેમાં ચાણસ્મા ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ગોગા મહારાજની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે હાજરી આપશે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રવીણ દરજી ફોન લાઈન પર જોડાયા છે. જી, Patan ના ચાણસ્મા ખાતે સીએમ ભુપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેવાના છે, શું છે વિગત?
ચોક્કસ જો વાત કરવામાં આવે તો આજે Patan જિલ્લાના જે ચાણસ્મા છે, ચાણસ્મા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ હાજરી આપવાના છે, કારણ કે ચાણસ્મા ગામે જે ગોગા મહારાજનો રજત જયંતિ મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે, જેમાં સાંજે ચાર વાગે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ચાણસ્મા ખાતે ઉપસ્થિત રહેશે અને ગોગા મહારાજના મંદિરમાં પચીસ વર્ષ પૂર્ણ થતા તેના મંદિરને ગર્ભગૃહને સવા કિલો સોનાથી મઢવામાં આવ્યું છે અને આ કાર્યક્રમની અંદર તેઓ ખાસ ઉપસ્થિત રહેશે. તેમની સાથે Gujarat સરકારના કેબિનેટ મંત્રી છે બળવંતસિંહ રાજપૂત સહિત અન્ય રાજકીય નેતાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે અને તેને લઈને હાલમાં સમગ્ર કાર્યક્રમને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જી
બિલકુલથી તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો આજે સાંજે ચાર વાગે સીએમ ભુપેન્દ્ર પટેલ ચાણસ્મા ખાતે પહોંચશે અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. કાર્ય ઉજવણી જે કરવામાં આવવાની છે, જેમાં તમામ જે તૈયારીઓ કરવામાં આવી, ગોગા મહારાજના મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી થશે.